સમાચાર મળી રહ્યા છે જામનગરથી કે જામનગરમાં રહેતા Mukeshbhai Bambhaniya નામના 40 વર્ષના યુવાન 6 ઓક્ટોબરના રોજ પોતાના ઘરે અકસ્માતમાં પડી ગયા હતા. ત્યારે પોતાના ઘરે જ અકસ્માતે પડી જતા સારવાર માટે તેઓને ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેઓને બ્રેઇન ડેડ જાહેર કરાયા હતા. ત્યારે આ યુવાનના બે વખત ઓપરેશન થયા પછી પણ કોમામાં હોવાથી તબીબોએ તેમના પરિવારજનોને લીવર અને કિડનીના અંગદાન માટે અપીલ કરતા પરિવારજનો અંગદાન માટે સંમત થયા હતા. ત્યારે આજરોજ યુવકના અવસાન બાદ તેના અંગોને જામનગર એરપોર્ટ દ્વારા Green Corridor મારફતે જીજી હોસ્પિટલના તબીબોની હાજરીમાં અમદાવાદ ખાતે મોકલવામાં આવ્યા હતા.
હું બાંભણીયા જયંતિભાઈ ભાણજીભાઈ, મારા નાના ભાઈ સ્વર્ગવાસ Mukeshbhai Bambhaniya, જેનું આજરોજ અવસાન થયેલ છે, તેનું અમે ઘરના સભ્યો સાથે મળી અને અંગદાન કરવાનું નક્કી કરેલ છે, કે જેથી કરીને બીજાને નવી જિંદગી મળી શકે. તેથી અમારા સભ્યોએ સહમતિ આપી છે અને અમે અંગદાન કરવા ડૉક્ટર સાહેબને મંજૂરી આપી છે.
મનીષ પંડ્યા સાથે CHAKRAWAT NEWS, Jamnagar.